કંડલાના ટિમ્બર ઉદ્યોગ માટે સારા સમાચાર, ન્યૂઝીલેન્ડ અને આર્જેન્ટિના સાથે ફ્રી ટ્રેડ પર સહમતી. કંડલાના ટિમ્બર ઉદ્યોગ માટે સતત સારા સમાચાર આવ્યા છે. ન્યૂઝીલેન્ડ પછી હવે આર્જેન્ટિનાએ પણ ટિમ્બર ઉદ્યોગ માટે ભારત સાથે મુક્ત વેપાર કરાર કરવા માટે રુચિ દાખવી છે. ભારત એશિયામાં કંડલાના ટિમ્બર ઉદ્યોગમાં સૌથી મોટો ટ્રેડિંગ હબ છે. હાલમાં ભારતનો ઓસ્ટ્રેલિયા સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે, જેના કારણે ઓસ્ટ્રેલિયાથી ભારતમાં મોટાભાગના ટિમ્બર આયાત થાય છે. ગત સપ્તાહે ન્યૂઝીલેન્ડનું પ્રતિનિધિમંડળ ભારત આવીને ફ્રી ટ્રેડ કરાર માટે હકારાત્મક અભિગમ બતાવ્યો હતો. ત્યારબાદ અર્જેન્ટિનાનું પ્રતિનિધિમંડળ પણ આવી ગયું અને સૈદ્ધાંતિક સહમતિ આપી છે. આ કરાર અમલમાં આવે તો કંડલાના ટિમ્બર આયાતકારોને હાલની પાંચ પોઈન્ટ પાંચ ટકા કસ્ટમ ડ્યુટીમાંથી રાહત મળશે, જે ઉદ્યોગ માટે મોટી પ્રેરણા અને વ્યવસાય વૃદ્ધિનું માર્ગદર્શક બની રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.